આમાં
એ મારા ભેંસને ખમા હો.
જય હો માડી.
એ મારા સેવકોને ખમા. એ એક માલના મંડળની કાળી નાંગણી શું હો દેવ.
આમાં
એ એક ગાંડિયા ભુવાની મેલડી શું. એ એક નાના નાના પહોળા સેવકોની સિંહણ શું હો.
મામા.
એ હા ઉભા મારા હો. એ ભલામણા એ સેવક તો મારા હૈયાનો હારલો છે હો.
મામા.
એ એક ગંગડાની દેવ શું. એ એક વાઘરિયા વંશની મેલડી શું દેવ.
આમાં
જગતની દેવને હવન થાય. એ ભલામણા રવિવારનો દાડો ઉગે, 11નો ટકોરો થાય એટલે ઉકળતી ડેગ પીવું એ મેલડી શું. એ જગતમાં કોઈ એમ કે એવું બધું હાલે તો જગતમાં જાહેર કહું છું, કોરડા ફદરમાં રવિવારનો દાડો ઉગે એટલે 13 13 કલાક ધૂણાવું છું.
મામા.
હે દેવ. અને કોઈ મૂછે લીંબુ લટકતા હોય ને કોઈ પાવર વાળો હોય ને કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય તો એને જગત જોવે છે ને જાહેર કહું છું કે એને કોરડા પાદર સુધી ધક્કો કરાવો હોય.
મામા.
એ રવિવારનો દાડો હોય ભલામણા હામો બે જાય અને ધોળા દાડે ચારોડિયા દેખાડું નહીં તો સેવકોની મેલડી નહીં હો.
જય હો.
આ માયા જોતી નથી, આ રૂપિયા જોતા નથી. એ જગતની માલબા શોકની સિંહણ મેલડી બોલું હો. દાદા મારા સેવકા સેવકા સેવકા, જગતની માલબા કોઈ વાદીડા વાંજા હાટિયા હરાણિયા ગમે એવા કદાપી આવે ને તમારી સામે લાગ માંડે ને ખાલી ટપોરો કરજો હો કે ક્યાં વહી ગઈ આ મારા જહલા વાઘરીનો ધર્મ, મારી માળવારી મેલડી ક્યાં વહી ગઈ? એ દુનિયાની માલબતી ગમે એવા લાગી આવે ને મને મેડીને ટપોરો કરે અને લાગીના લાગ ન તોડાવું તો તો સતુ ભુવાની મેલડીનો હાયબા હાયબા.
મારા વાલા એ વિહામા વિહામા, મારા સુખ દુઃખ નો ભાગ્યો મારી માળવારી મેલડી કેવાય કેવાય કેવાય, એ કેવાય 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 મારી મેલડી.
મારી કુવાસીના કકડાટનું ધરમ ધરમ. પણ જગતની માલપા એ કદાચ આ સાલાસરના કાળા ભાગલાની સમુદ્રનો માંડો હોય ને, માંડવાની માલપા માલપા માલપા, હું સેવકોની સિંહણ મેલડી બોલું હો. કોઈને મંત્ર તંત્ર કે વિદ્યાનો પાવર હોય ને, મારી મેલડી કે કદાચ મારી સામે એકવાર આવી જાય, એ ગમે એવી કદાચ કામરૂ દેશની વિદ્યા એની પાસે હોય, વિદ્યાના કોથળા ભર્યા હોય ને, ગમે એવો વિદ્યા કરો હોય, મારી સામે એકવાર આવી જાય અને મારવાડી મેલડી કે કદાચ ગમે એવી વિદ્યા હોય એનો પિયાલો કરી અને જો પી નો જાવ ને તો સતુ ભવાની મારવાડી મેલડી નો હોય બા, હોય બા.
હે હે દેવ, જગતમાં કોઈ મેલા ટેલા કરતા હોય તો એને જાહેર આમંત્રણ આપું છું, કોડ અને પાદરમાં આવો. હે એ કોઈ મેલી ટેલી વિદ્યા લઈને બેઠું હોય, કોઈ કળોયું હેરાન કરતું હોય, હે એ કળોયું હેરાન ન કરવાની હોય. હે ભલામણા, એ કોઈને કામરૂ દેહનો પાવર હોય, કોઈને વિદ્યાનો પાવર હોય, મારી વાડીમાં એકવાર પગ મૂકતે દેવ, રવિવારનો દાડો ઉગે એટલે. હે ઈવડાઈ હજાર ને આ ગાંડિયા ભુવાની ડોલડી એક જ જો એક લાખ લેવા દઉં તો કોક ડાકણ હોય, માળ વાળી ન હોય.
હા બાપો બાપો. અને મા ભગવતી મેલડી આવશે હો, માતાજીને ભાવથી મળશે. પણ અહીંયા બેઠેલા તમામ ભાઈઓ બહેનો એ મા ભગવતીને બે હાથની તાળી પડીને વધાવજો ભાઈ. એકવાર ડાકના તાલે બધા તાળી પડશે ત્યારે એ માએ ઉકળતા તાવડા પીધામાં, માએ ઉકળતા તાવડા પીધામાં, પણ સાહેબ ખરેખર જો માતાજીને માનતા હોય, માતાજીના માંડવાની માલપા આવ્યા હોય ને, આ બધા બેઠા હોય ને, તો બધા ભાઈઓ બહેનો ખાલી 2 મિનિટ બધાના બે ઊંચા થઈ જાય. માતાજીને માનતા હોય બધા. હા મોજ, હા સારા સારા પરિવાર, 5 મિનિટ એ ડાકના તાલે તાળી પડજો. ત્યારે માના હવા હવા માનના તાવામાં, માના હવા હવા માનના તાવામાં,
એ માના હવા હવા મણના તાવામાં, માના હવા હવા મણના તાવા. હા સિંહણ.
માએ ઉકળતા તાવડા પીધામાં, એ માએ ઉકળતા તાવડા પીધામાં,
એ માએ ઉકળતા તાવડા પીધામાં, એ મારી સેવકોની સિંહણ આવ્યા.
જય માળવાડી મેલડી. ઓ માએ વાંધિયાને દીકરા દીધામાં, એ માએ વાંધિયાને દીકરા દીધામાં,
એ માએ વાંજિયાને દીકરા દીધામાં, એ માએ વાંજિયાને દીકરા દીધા.
આ વિશાલ, આ શિવ શક્તિ સાઉન્ડ.
હે દેવ, હે હે જગતના દીવા ભુવા ધરમ હાસા હો, પણ જગતમાં 1372 વર્ષે ખોળિયું ચાલ્યું ઈ મેલડી શું?
આમાં
હે હે 1372 વર્ષથી ખોળિયું ગોતતી ભલામણા ખોળિયું નતું જડતું.
હા હા હા
હે હે આજથી ભલામણા 1372 વર્ષ પહેલા એક ઝાલા વાઘરીને ઉતરી ગઈ હતી દેવ.
આમાં
હા, આજ ભલામણા માલના મંડાણની નાંગણે હું આ ખોળીએ જાગી છું. હે એ જગતમાં ગમે એવો દુઃખ લઈને હામો બેહી જાય ભલામણા, અને જો દુઃખ પી નો જ આવતો જ માળ વાળી નહીં.
એ ઝીણા મોર બોલે આ મેલડી ના રાજમાં, એ ઝીણા મોર બોલે આ મેલડી ના રાજમાં,
એ મેલડીના રાજમાં ગેલી ગુજરાતમાં,
મેલડી ના રાજમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે આ મેલડી ના રાજમાં.